જીવવું એટલે શું? તમારી પાસે જીવવાના ચાર રસ્તા છે. એક, તમે ભાવથી જીવી શકો. બીજું, તમે ભોગથી જીવી શકો. ત્રીજું, તમે દેહથી જીવી શકો. અને ચોથું, તમે પરિસ્થિતિથી જીવી શકો. હવે પરિસ્થિતિમાં દેહ આવી જાય એ નક્કી, કારણ કે પરિસ્થિતિની અસર કોની ઉપર છે? દેહ ઉપર છે. પણ તમારી પાસે રસ્તા ચાર છે, આચરણના રસ્તા ચાર. ભાવથી આચરણ કરી શકો. મેં એવું જોયું છે, ઘણા કથાકાર ધૂન ભજન બોલાવતા હોય ત્યારે વચ્ચે બોલે, ભાવસે બોલીએ. એનો અર્થ શું? કે એને ખબર પડી કે અત્યાર સુધી આ લોકો દેહથી બોલતા હતા. ઘણા લોકો એમ કે રાધે રાધે, પછી કે ભાવસે બોલીએ, કારણ કે એને ખબર હોય કે આમાં 40% હજી સૂતા છે, એને જગાડે એટલે કે ભાવસે બોલીએ. અને કેટલાક લોકો હાળા એવા જ હોય કે ભાવ પ્રધાન જ હોય સાહેબ, હજી તો ઓલા અહીંયા ધૂન ભજનની શરૂઆત ન કરી હોય ત્યાં વચ્ચેથી ઊભા થઈ ગયા હોય અને તાત્કાલિક ના. આ બધાની તપાસ કરો તો ખબર પડે કે એને ઘરમાં પગ હલાવવાની મોકળાશ ન હોય, એટલે કથા મંડપમાં ગમે ત્યારે ઊભા થઈને. તમે ભાવથી જીવી શકો, જેને ભાવાંતર જીવ કહેવામાં આવે છે. ભોગથી જીવી શકો, જેને તમે ભોગાંતર અવસ્થા કહે છે. દેહથી જીવી શકો, જેને દેહાંતર કહે છે. અને ત્રીજું છે પરિસ્થિત્યંતર અવસ્થા. આ જીવવાના ચાર રસ્તા, આચરણના ચાર રસ્તા.